નમસ્કાર દોસ્તો, હું સુમિત ચાવડા આઈસી પરિવાર વતી તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, આપણી કરંટ અફેરની સિરીઝ એટલે કે આજની ચર્ચા, તેની અંદર હું તમારી સમક્ષ આજે એક નવા ટોપિક સાથે હાજર થયો છું કે જેનું નામ છે નોબેલ પુરસ્કાર. તો ચાલો દોસ્તો, નોબેલ પુરસ્કારની અંદર કેવા પ્રકારના પ્રશ્ન પૂછાઈ શકે તેની તમામ પ્રકારની ચર્ચાઓ જે છે એ આજે આપણે આજના લેક્ચરમાં કરવાના છીએ. તો ચલો દોસ્તો, શરૂઆત કરીએ. આપણે બધાને ખબર છે કે આપણે દરરોજ આજના મહત્ત્વના મુદ્દાઓ જે ટોપિક હોય છે પહેલાં તેની ચર્ચા કરીએ છીએ. નોબેલ પુરસ્કાર વિજેતા બે હજાર પચીસની ચર્ચાઓ જે છે એ કરીશું કે કોને કોને મળ્યા છે. મૂળભૂત દોસ્તો છ ક્ષેત્રમાં મળે છે આ પુરસ્કાર: રસાયણ વિજ્ઞાન, ભૌતિક વિજ્ઞાન, શાંતિ, સાહિત્ય, ચિકિત્સા એટલે કે મેડિસિન, આ પાંચ ક્ષેત્ર અને છઠ્ઠું અર્થશાસ્ત્ર. છ ક્ષેત્રની અંદર આ પુરસ્કાર જે છે એ મળે છે. ત્યારબાદ દોસ્તો, વર્ષ બે હજાર પચીસમાં કયો નોબેલ પુરસ્કાર કોને અને શા માટે મળ્યો એની કંઈક ચર્ચાઓ કરવાની છે. ત્યારબાદ આ ચર્ચા પછી નોબેલ પુરસ્કાર શું છે એના વિશેની સંપૂર્ણ માહિતી જે છે એ આપણે લેવાના છીએ, બરાબર? કે ક્યારે શરૂઆત થઈ છે, કોને કોને મળ્યા છે અત્યાર લગી તેની. ત્યારબાદ ભારતીય મૂળના લોકો કે જેને આ નોબેલ પુરસ્કાર મળ્યા છે એની કંઈક ચર્ચાઓ કરવી છે. અને છેલ્લે મહત્વના કહી શકાય એવા એમસીક્યુ, બરાબર દોસ્તો? તો ચાલો લાઇન બાય લાઇન જોઈએ. તો પહેલાં તો નોબેલ પુરસ્કાર વિજેતા બે હજાર ને પચીસની અંદર કોને કોને મળ્યા છે? તો ભૌતિક શાસ્ત્રની અંદર નોબેલ પુરસ્કાર બે હજાર ને પચીસમાં ભૌતિક શાસ્ત્ર એટલે કે ફિઝિક્સની અંદર જ્હોન ક્લાર્ક, ત્રણ લોકોને મળ્યા છે મૂળભૂત: મિશેલ એચ ડેવોરેટ, જ્હોન એમ માર્ટિનીઝ. બરાબર દોસ્તો, આ ત્રણ નામ તમારે ભૌતિક શાસ્ત્ર માટે યાદ માટે યાદ રાખવાના છે. યાદ રાખવા માટે માર્ટિનીઝ, ડેવોરેટ અને ક્લાર્ક આ ત્રણ શબ્દો યાદ રાખી લેવાય, બરાબર? એટલે ત્રણેય નામ જો પરીક્ષામાં પૂછાય તો આ ત્રણ નામના ઓપ્શન પરથી તમે જવાબ આપી શકો. ત્યાર પછી દોસ્તો કેમિસ્ટ્રી એટલે કે રસાયણશાસ્ત્રમાં મેં કીધું ને કે મૂળભૂત છ ક્ષેત્ર છે, બધાની અંદર કોને કોને મળ્યા છે એની ચર્ચાઓ આપણે કરવી છે. તો રસાયણની અંદર તો કે સુસુમુ કિતાગાવા, રિચાર્ડ રોબસન અને ઓમર એમ યાગી. દોસ્તો, પરીક્ષાની અંદર જો પ્રશ્ન પૂછાય તો એક ક્ષેત્રના ત્રણ ઓપ્શન આપી દીધા હોય એ સિવાયના બીજા ક્ષેત્રમાંથી કોઈ પણ એક એક્શન ઓપ્શન મૂકી શકે અને કહે કે આમાંથી કયો પુરસ્કાર આની અંદર આવતો નથી, આ વ્યક્તિને મળેલો નથી, એવી રીતે પ્રશ્ન પૂછાઈ શકે. એટલે આ બધા જો દોસ્તો આ બધા જે નામો છે એ એવા વિચિત્ર છે કે આને ફરજિયાતપણે ગોખવા જ પડે અને આને જો તમે શોર્ટકટ બનાવવા જાઓ તો એ ટ્રીક પરીક્ષામાં તમને ઓપ્શન ટીક નહીં કરવા દે. એટલે આને વારંવાર બે ચાર છ એવી રીતે એક વખત વાંચી જવાય. પહેલાં પહેલા દિવસે વંચાય, પછી સાતમા દિવસે વંચાય, પછી એકવીસમા દિવસે વંચાય. બરાબર દોસ્તો? આવી રીતે તમે ત્રણથી ચાર વખત વાંચો એટલે પરીક્ષાની અંદર જો પ્રશ્ન પૂછાય અને ઓપ્શન દેખાય તો તમે આરામથી જવાબ આપી શકો દોસ્તો. બરાબર? તો આ રસાયણશાસ્ત્રમાં સુસુમુ કિતાગાવા, રિચાર્ડ રોબસન, ઓમર એમ યાગી. આની અંદર જો દોસ્તો યાદ રાખવું છો છે તો એક એક શબ્દ જ રાખો આ રીતે કંઈક, બરાબર? તમે શ્યોરલી જવાબ આપી શકશો. ત્યાર પછી ચિકિત્સા શરીર વિજ્ઞાન એટલે કે મેડિસિન, બરાબર દોસ્તો? તો એમાં પણ ત્રણ વ્યક્તિઓ છે, મેરી ઈ બ્રુન્કો, ફ્રેડ રેમ્સડેલ, સિમોન સાકાગુચી. આવા કંઈક નામો છે. બધા નામો આવા જ છે, ફરજિયાત યાદ રાખવા જ પડશે દોસ્તો. બરાબર? મેં કીધું એ રીતે વારંવાર પુનરાવર્તન કરશો એટલે યાદ આવી જશે. સાહિત્યમાં એક જ વ્યક્તિ છે, યાદ રાખવું સહેલું પડે, લાસલો ક્રાન્સના હોકાય. બરાબર? આ એક હંગેરિયન લેખક છે દોસ્તો કે જેને સાહિત્ય માટેનો પુરસ્કાર જે છે એ મળેલો છે. આ એમનો ફોટો છે, જોઈ શકો છો દોસ્તો, લાસલો ક્રાસના હોકાય. બરાબર દોસ્તો? ત્યાર પછી શાંતિ માટેનો એટલે કે Peace માટેનો કોને નોબેલ પુરસ્કાર મળ્યો છે? તો આ દોસ્તો મારિયા કોરીના મચાડો. બરાબર? આવી રીતે યાદ રખાય કે પહેલાં મચાદો, બરાબર, પછી રાખજો શાંતિ. આવી રીતે કંઈક યાદ રાખી શકો. પછી તમારી જે કંઈ ટેકનિક હોય યાદ રાખવાની એ રીતે તમે કરી શકો. અને દોસ્તો આ શાંતિનો જે પુરસ્કાર છે ને એ નોર્વેમાં યોજાય છે. આનો જે સમારંભ છે એ નોર્વેમાં, બરાબર? ત્યાર પછી દોસ્તો અર્થશાસ્ત્રની અંદર જોએલ મોકીર, ફિલિપ એગિયોન અને પીટર હોવિટ, આવા ત્રણ વ્યક્તિઓને અર્થશાસ્ત્રની અંદર કંઈક નોબેલ પુરસ્કાર મળેલો છે દોસ્તો. બરાબર? ત્યાર પછી આ થઈ ગયા છ છ ક્ષેત્રના નોબેલ પુરસ્કાર કે જેની અંદર રસાયણશાસ્ત્ર, ભૌતિકશાસ્ત્ર, શાંતિ, સાહિત્ય, મેડિકલ એટલે કે ચિકિત્સા અને અર્થશાસ્ત્ર, આ છ ક્ષેત્રના નામ તમારે બધા યાદ રાખવાના છે કે જે બે હજાર પચીસના નોબેલ પુરસ્કાર છે. બરાબર દોસ્તો? હવે ત્યાર પછી આ લોકોને કયા ક્ષેત્રે પુરસ્કાર મળ્યા છે, એવું તો શું કામ કર્યું એટલે એને પુરસ્કાર મળ્યા, એની કંઈક ચર્ચાઓ કરવી છે. તો પહેલાં વાત કરીએ ભૌતિકશાસ્ત્ર માટે. તો વર્ષ બે હજાર પચીસમાં ભૌતિકશાસ્ત્રમાં નોબેલ પુરસ્કાર કોને કોને? તો કે John Clarke, Michel H Devoret અને જ્હોન એમ માર્ટિનિસને મળ્યા છે. તો એવું તો એને શું કાર્ય કરેલું છે, શું એનું પ્રદાન છે? તો આ ત્રણેય વૈજ્ઞાનિકો વૈજ્ઞાનિકોએ દોસ્તો ઇલેક્ટ્રિક સર્કિટમાં મેક્રોસ્કોપિક ક્વોન્ટમ મિકેનિકલ ટનલિંગ અને ઉર્જાનું પરિમાણીયકરણની જે શોધ કરેલી છે અને એના માટે થઈને, એનો મતલબ દોસ્તો કે આ ભૌતિક વિજ્ઞાનની કંઈક શોધ છે. શું બાબત છે યાદ રહે તો રાખો, બાકી નામ યાદ રાખશો તો પણ ઇનફ છે, બરાબર દોસ્તો? આ તો માહિતી જાણવી જરૂરી છે એટલા માટે. ત્યાર પછી રસાયણશાસ્ત્રમાં, તો રસાયણશાસ્ત્રની અંદર સુસુમુ કિતાગાવા, રિચાર્ડ રોબસન અને ઓમર એમ યાગીને મળ્યો છે. તો એને ધાતુના કાર્બનિક માળખાના વિકાસ માટે, એટલે કે for the development of metal organic frameworks, એના માટે થઈને કંઈક મળેલો છે દોસ્તો, બરાબર? ત્યાર પછી મેડિસિન અથવા ફિઝિયોલોજી એટલે કે ચિકિત્સા માટે કોને? તો કે બે હજાર પચીસ માટે મેરી ઈ બ્રંકો, ફ્રેડ રેમ્સડેલ અને સિમોન સાકાગુચીને મળ્યો છે. આ ત્રણેય વૈજ્ઞાનિકોએ પેરિફેરલ રોગ પ્રતિકારક સહિષ્ણુતા સંબંધિત તેમની શોધ માટે, એટલે કે for their discoveries concerning peripheral immune tolerance, એના માટે થઈને દોસ્તો કંઈક એમને નોબેલ પુરસ્કાર જે છે એ એનાયત થયો છે. ત્યાર પછી સાહિત્યમાં, તો સાહિત્યની અંદર હંગેરિયન લેખક છે લાઝલો ક્રાસના હોકાઈને જે એનાયત થયો છે, તેમના આકર્ષક સ્વપ્નદ્રષ્ટા કાર્ય માટે આપવામાં આવ્યો છે કે જે સાક્ષાત્કાર આતંક વચ્ચે કલાની શક્તિને પુનઃ પુષ્ટિ કરે છે. એટલે આ કંઈક શબ્દો યાદ રાખવો જોઈએ આ નોબેલ પુરસ્કાર માટે કે આતંક વચ્ચે કલાની શક્તિને કંઈક પુનઃ પુષ્ટિ કરે છે એના માટે થઈને આપેલો છે. લાઝલો ક્રાન્સ હોકાઈને એક હંગેરિયન નવલકથાકાર અને પટકથાકાર લેખક છે. તેઓ મુશ્કેલ માંગણીભરી નવલકથાઓ માટે જાણીતા છે, જેને ઘણીવાર પોસ્ટમોડર્ન, ડિસ્ટોપિયન અને ખિન્ન તરીકે વર્ણવવામાં આવે છે દોસ્તો, બરાબર? ત્યાર પછી શાંતિનો નોબેલ પુરસ્કાર, તો એ વેનેઝુએલાના મારિયા કોરીના મચાડોને મળેલો મળેલો છે કે જે વેનેઝુએલામાં લોકશાહી અધિકારોને પ્રોત્સાહન આપવા માટે અથાગ જે પ્રયાસો થયા દોસ્તો તેના માટે અને સરમુખત્યારશાહી લોકશાહીમાં લોકશાહી માટે અને ન્યાયી અને શાંતિપૂર્ણ સંક્રમણ સંક્રમણ માટેના તેમના અવિરત સંઘર્ષને માન્યતા આપવા માટે એનાયત થયો છે દોસ્તો, બરાબર?
ત્યાર પછી અર્થશાસ્ત્ર, તો બે હજાર પચીસની અંદર અર્થશાસ્ત્રમાં જોએલ મોકીર, ફિલિપ એગિયોન અને પીટર હોવિટને એનાયત થયો છે દોસ્તો, કે જેમાં જોએલ મોકીરને ટેકનોલોજીકલ પ્રગતિ દ્વારા સતત વિકાસ માટેની પૂર્વ પૂર્વ શરતો ઓળખવા બદલ મળ્યો છે, જ્યારે ફિલિપ ઓગિયોન અને પીટર હોવિટને સર્જનાત્મક વિનાશ દ્વારા સતત વિકાસના સિદ્ધાંત માટે એનાયત થયો છે દોસ્તો. બરાબર? આ વાત થઈ કયા કયા ક્ષેત્ર માટે આ લોકોને નોબેલ પુરસ્કાર બે હજાર પચીસ એનાયત થયા છે. હવે ત્યાર પછી દોસ્તો, નોબેલ પુરસ્કાર શું છે એની કંઈક ચર્ચાઓ કરવી છે. બરાબર દોસ્તો? તો આલ્ફ્રેડ નોબલ ની યાદમાં નોબેલ પુરસ્કાર જે છે આપવામાં આવે છે. દોસ્તો, યાદ રાખજો, આલ્ફ્રેડ નોબલ કે જેને ડાયનામાઇટ એની શોધ કરેલી છે. આ પ્રશ્ન પૂછાઈ શકે કે ડાયનામાઇટની શોધ કોને કરી છે? શોધ અને શોધકોમાં આ પ્રશ્ન પૂછાય. દોસ્તો, નોબેલ પુરસ્કાર સ્વીડનના પ્રસિદ્ધ રસાયણશાસ્ત્રી આલ્ફ્રેડ નોબલની યાદમાં દર વર્ષે આ પુરસ્કાર આપવામાં આવે છે. અઢારસો ને પંચાણુંની સાલમાં આલ્ફ્રેડ નોબલ પુરસ્કાર પુરસ્કારની સ્થાપના કરવામાં આવે છે અને સૌ પ્રથમવાર ઓગણીસો ને એકની સાલમાં પાંચ ક્ષેત્રમાં આપવામાં આવે છે. કયા કયા પાંચ ક્ષેત્ર? તો કે શાંતિ, સાહિત્ય, શાંતિ, સાહિત્ય, રસાયણ વિજ્ઞાન, શરીર વિજ્ઞાન એટલે કે મેડિકલ અને ભૌતિકશાસ્ત્ર. ઓગણીસો ને એકથી આ પાંચ ક્ષેત્રમાં. ત્યાર પછી ઓગણીસો ને ઓગણસિત્તેરની અંદર છઠ્ઠું એટલે કે અર્થશાસ્ત્ર એની શરૂઆત થઈ. પહેલાં પાંચ ક્ષેત્રમાં આપવામાં આવતું હતું, ત્યાર પછી આ છઠ્ઠું જે ક્ષેત્ર છે એ એડ થાય છે દોસ્તો. બરાબર? ઓગણીસો ને એકમાં ઉપરોક્ત પાંચ પાંચ ક્ષેત્રમાં એવોર્ડ આપવામાં આવતો હતો. ત્યારબાદ ઓગણીસો ને ઓગણસિત્તેરની અંદર અર્થશાસ્ત્રના નોબલ પુરસ્કારની છે જે શરૂઆત થાય છે. આ એવોર્ડ અંતર્ગત વિજેતાને એક ગોલ્ડ મેડલ, એક સર્ટિફિકેટ અને રોકડ રકમ કેટલી? તો અંદાજે દોસ્તો દસ કરોડ જેવી કંઈક રકમ આપવામાં આવે છે. કેટલી? તો કે દસ કરોડ. બરાબર દોસ્તો, આ રકમ જે નોબેલ પુરસ્કાર જીતે છે એને આપવામાં આવે છે. ત્યાર પછી જોઈએ આ એવોર્ડ એનાયત કરવામાં આ યોજાય છે ક્યાં એ પરીક્ષાની અંદર પૂછાઈ શકે. બરાબર દોસ્તો, તો ક્યાં યોજાય છે? તો સ્વીડનનું પાટનગર સ્ટોકહોમમાં નોબેલ પુરસ્કારનો સમારોહ થાય છે. અને શાંતિનો જે નોબેલ પુરસ્કાર છે એ નોર્વેમાં, ક્યાં? તો કે નોર્વેમાં એનું પાટનગર છે ઓસ્લો, ત્યાં નોબેલ પુરસ્કાર તો સ્વીડનના સ્ટોકહોમમાં, પણ શાંતિ માટેનો જે મારિયા મારિયાને જે મેળો છે એની વાત છે, શાંતિ માટેનો નોબેલ પુરસ્કાર એનું આયોજન પાછું નોર્વેના પાટનગર ઓસ્લોમાં થાય છે. આ બે ફેક્ટ યાદ રાખી લેજો, જો પૂછાય તો આમાંથી પણ પ્રશ્ન પૂછાઈ શકે. બરાબર દોસ્તો, શાંતિ માટેનો નોબેલ પુરસ્કાર નોર્વેના પાટનગર ઓસ્લોમાં અને બાકી સ્વીડનના સ્ટોકહોમની અંદર. આથી શાંતિનો પુરસ્કારનો સમારંભ આ જગ્યાએ થાય છે. બરાબર દોસ્તો, આની અંદરથી કંઈક આ માહિતી. અને ટોટલ ક્ષેત્ર કેટલા? તો કંઈ છ. છેલ્લો ઓગણીસો ને ઓગણસિત્તેરમાં અર્થશાસ્ત્ર એ એડ કરવામાં આવ્યું હતું. ત્યાર પછી દોસ્તો, તો કયો નોબેલ પુરસ્કાર કોના દ્વારા એનાયત થાય છે એ કંઈક જોવાનું છે. તો દોસ્તો, સાહિત્યનો નોબેલ પુરસ્કાર સ્વીડિશ એકેડેમી દ્વારા આપવામાં આવે છે. ત્યાર પછી ફિઝિક્સ અને કેમેસ્ટ્રી એટલે કે ભૌતિક વિજ્ઞાન અને રસાયણ વિજ્ઞાન Royal Swedish Academy of Science Sciences એની અંદર કંઈક આપવામાં આવે છે. ત્યાર પછી મેડિસિન અને ફિઝિયોલોજી ફિઝિયોલોજી એટલે કે ચિકિત્સા એના માટેનો કંઈક પુરસ્કાર Nobel Assembly at the Karolinska Institute, બરોબર, તેની અંદરથી કંઈક મળે છે. ત્યાર પછી શાંતિ માટેનો તો નોર્વેજિયન નોબેલ કમિટી અને છેલ્લે અર્થશાસ્ત્ર માટેનો સ્વેરિગ્સ રિક્સ બેંક દ્વારા કંઈક એનાયત થાય છે. હવે ત્યાર પછી દોસ્તો, નોબેલ પુરસ્કાર વિજેતા કેવા? તો કે મૂળ ભારતના હોય એની કંઈક વ્યક્તિઓની ચર્ચા આપણે કરી લેવી છે. જો નોબેલ પુરસ્કારને લગતા પ્રશ્ન પૂછાશે તો મેં જે ચર્ચાઓ જે કરી છે એમાંથી જ પૂછાવાની શક્યતાઓ છે દોસ્તો. ત્યાર પછી ભારતીય મૂળ તો ઓગણીસો ને અડસઠમાં મેડિસિન ક્ષેત્રે હરગોવિંદ ખુરાના, દોસ્તો એને કૃત્રિમ જનીન જે છે એની શોધ માટે મળેલો હતો ઓગણીસો અડસઠ Medicine. દોસ્તો, આ કોષ્ટક અતિથી અતિ મહત્વનું કહી શકાય. આ સ્ટેટિક જીકે બેઝ પૂછાઈ શકે, શોધ અને શોધકોના ટોપિકમાંથી પૂછાઈ શકે અને નોબેલ પુરસ્કારને લગતા ટોપિકમાંથી પણ પૂછાઈ શકે. આ કોષ્ટક એટલું મહત્વનું છે. ત્યારબાદ સુબ્રમણ્યમ ચંદ્રશેખર ઓગણીસો ત્યાસી ફિઝિક્સ એટલે કે ભૌતિકશાસ્ત્ર માટે. એ પછી વી એસ નાયપોલ બે હજાર એક સાહિત્ય માટે, શ્રી વેંકટરામન રામાકૃષ્ણન બે હજાર નવ રસાયણશાસ્ત્ર અને અભિજીત બેનર્જી, જેને હમણાં જ એટલે કે બે હજાર ઓગણીસમાં શેના માટે તો કે અર્થશાસ્ત્ર માટે કંઈક મળેલો છે. દોસ્તો, આ કોષ્ટકને પાંચથી સાત વાર જો વાંચવું પડે તો વાંચજો, પરંતુ યાદ રાખી લેજો, આમાંથી પ્રશ્ન પૂછાઈ શકે દોસ્તો. હવે ત્યાર પછી યાદ રાખવા જેવું એટલે યાદ રાખવા જેવું એટલે રાખવું હોય તો રાખો એમ નહીં, આ કોષ્ટક પણ અતિ મહત્વનું છે, બરોબર. રવિન્દ્રનાથ ટાગોર કે જેને ક્યારે તો કઈ ભારતીય પ્રથમ ભારતીય તથા પ્રથમ એશિયન વ્યક્તિ છે કે જેને ઓગણીસો ને તેરની અંદર સાહિત્યનો નોબેલ પુરસ્કાર મળેલો છે. દોસ્તો, આ પ્રશ્ન વારંવાર પૂછાણો પણ છે અને હજુ પૂછાઈ શકે એવો ફેક્ટ છે. છેલ્લે બે હજાર ચૌદમાં ભારતના શ્રી કૈલાસ સત્યાર્થીને શાંતિનો કેનો તો કે શાંતિનો નોબેલ પુરસ્કાર મળેલો છે. અને ત્યાર પછી સુશ્રી મલાલા યુસુફઝાઈને સૌથી નાની ઉંમરે એટલે કે સત્તર વર્ષે નોબેલ પુરસ્કાર પ્રાપ્ત થયો છે. તેમને વર્ષ બે હજાર ચૌદ માટે શાંતિ માટેનો નોબેલ પુરસ્કાર મેળવ્યો છે. સૌથી નાની ઉંમર માટેનો નોબેલ પુરસ્કાર કહેવાય તો મલાલા યુસુફઝાઈ આ વ્યક્તિનું નામ આવશે કે જેને શાંતિ માટેનો નોબેલ પુરસ્કાર મેળવ્યો છે, બરાબર દોસ્તો. તો આ કંઈક આ ટોપિકમાંથી મહત્વથી અતિ મહત્વના જેટલા ફેક્ટ છે એની કંઈક ચર્ચાઓ આપણે કરી છે દોસ્તો. હવે આમાંથી મહત્વના કહી શકાય એવા મેં પ્રશ્ન બનાવેલા છે કે જેની પણ ચર્ચા આપણે કરી લઈએ. તો પ્રશ્ન નંબર એક કે વર્ષ બે હજાર પચીસનો શાંતિ માટેનો નોબેલ પુરસ્કાર કોણે જીત્યો છે? આ ચાર પ્રશ્નો છે દોસ્તો. પ્રશ્નો એમનેમ નથી બનાવેલા હોતા, એનાલિસિસ કરીને પછી મેં બનાવ્યા હોય છે કે જે પરીક્ષાની અંદર મને લાગતું હોય કે પૂછાઈ શકે, બરાબર દોસ્તો. એ રીતે પ્રશ્ન બનાવેલા હોય છે. પ્રશ્નને વ્યવસ્થિત વાંચજો. ચાર ઓપ્શનમાંથી એક જવાબ છે જેનો જો આન્સર તમારે કોમેન્ટમાં કહેવાનો છે, એ ભૂલવાનું નથી. ત્યાર પછી દોસ્તો બીજો પ્રશ્ન કે વર્ષ બે હજાર પચીસમાં પ્રશ્ન બરાબર વાંચજો, ભૌતિકશાસ્ત્રમાં નોબેલ પુરસ્કાર મેળવનાર વૈજ્ઞાનિકોમાંથી કોનો સમાવેશ થતો નથી એવું છે. જોજો, આ ધ્યાન રાખજો, બરાબર? કોનો સમાવેશ નથી થતો એવું પૂછ્યું છે. એનો મતલબ કે ત્રણ વ્યક્તિઓ આની અંદર એવા છે કે જેનો ભૌતિક શાસ્ત્રના બે હજાર પચીસના નોબેલ પુરસ્કારમાં સમાવેશ થાય છે અને એક વ્યક્તિ એવા છે જે નથી થતા. એટલે પ્રશ્નને વ્યવસ્થિત વાંચજો અને પછી જવાબ જે છે એ આપજો. તો દોસ્તો, આ બંને પ્રશ્નના જવાબ તમારે કોમેન્ટમાં આપવાના છે, બરાબર દોસ્તો? તો આજે નોબેલ પુરસ્કારની અંદર આજે અહીંયા સુધી રાખીએ છીએ. આશા રાખું છું કે તમને બધાને આ લેક્ચરની અંદર મજા આવી હશે. નોબેલ પુરસ્કારને લગતા મેં તમામ પ્રકારના ફેક્ટને લેવાની ટ્રાય કરી છે, બરાબર દોસ્તો? જો આ લેક્ચરની અંદર તમને મજા આવી હોય તો લેક્ચરને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમને એવું લાગે છે કે તમારે એક એવા ટોપિક પર ચર્ચા કરવી છે તો મને કોમેન્ટમાં અવશ્ય કહેજો કે જેથી કરીને હું એ ટોપિક પર લેક્ચર લઈને આવી શકું, બરાબર દોસ્તો? મળીશું આના પછીના એક નવા અને મહત્ત્વના ટોપિક સાથે. ત્યાં સુધી જોતા રહો આઈસીઈની આ યુટ્યુબ ચેનલ અને તમારી તૈયારીને કરતા રહો, બરાબર દોસ્તો? મળીશું નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.